નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાશિવરાત્રી નિમિત્તે સો વર્ષથી જૂનું મંદિર કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે મહાશિવરાત્રી બમ બમ ભોલેના નારા સાથે મંદિરોમાં આજરોજ ભાવિ ભક્તો ભોલેનાથના દર્શન કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી. જ્યારે વડોદરાના જેતલપુર વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર કે જો સો વર્ષથી વધુ પુરાણિક મંદિર છે, મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ ભાવિક ભક્તો ભોલેનાથને દૂધ, બીલીપત્ર અને પાણી ચડાવવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Har Har Mahadev. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગડે વલંબે લંબેતા ભુજંગ તુંગ માલિકમઃ. વડોદરામાં આ મંદિર કાશી વિશ્વેશ્વર મહાદેવ મહાદેવનું મંદિર છે. આ જેતલપુર રોડ અને અલકાપુરી વિસ્તારમાં આવેલું છે. આ નવનાથ પૈકી એક મહાદેવનું મંદિર છે અને આ મંદિર સંવંત ઓગણીસો આઠમાં સર સયાજીરાવ ગાયકવાડ આન્ય મંદિરની જીર્ણોદ્ધાર કરેલો હતો. આ મંદિરનો આશરે એકસો બાણું વર્ષ થઈ ગયા છે. આ મંદિરમાં જે લિંગ છે સ્વયંભૂ લિંગ છે. આજે શિવરાત્રિ છે અને કહેવાય શિવરાત્રિના જે મહાપર્વ છે, શિવરાત્રિના મહાપર્વમાં જે પણ ભક્તો શિવની આરાધના કરે છે એની બધાની મનોકામના પણ પૂરી થાય છે. અને કહેવાય છે વિદ્યેશ્વરી સંહિતા જે પ્રથમ ખંડ છે, એના પ્રથમ ખંડમાં એક તો એકોતેર, બોતેર, તોતેર એવા જે એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર જો અધ્યાય છે, એનામાં કીધું શિવ શિવ શિવરાત્રિનું બહુ મોટું મહત્ત્વ આપ્યું છે. કીધું કે તમે જ્યારે પણ મનુષ્ય રાત્રિ જાગરીને શિવની આરાધના કરે છે અથવા પ્રહર પૂજામાં શિવને અર્પણ કરે છે, પહેલા પ્રહરમાં બીલું છે, બીલીપત્ર બીલવો છે, બીજામાં બીજો બીજોડું છે, ત્રીજામાં દાડમ છે, ચોથામાં કેળા છે. આવી ભગવાનને અગર તમે પ્રહરમાં અર્પણ કરતા જશો તો તમે એને પાપમાંથી ક્ષય થાય છે. હર હર મહાદેવ. જતીન ગોવિંદ ગૌરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.
Subscribe now and press the bell icon. Never miss an update.